હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની મસાલાવાળી ક્રિસ્પી પૂરી. આ પૂરી બનાવવી એકદમ સરળ છે. આ પૂરી સવારે ચા સાથે કે બાળકોના લંચ બોક્સમાં પણ ભરી શકાય છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. મસાલાવાળી કડક પૂરી બનાવવા માટે 3 કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. જે રોટલી બનાવીએ છીએ ને તે જ લોટનો ઉપયોગ કરવાનો છે. અને હવે તેમાં 3 ચમચી ઝીણો રવો એડ કરવાનો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. અને હવે તેમાં 5 ચમચી જેવું તેલ એડ કરવાનું, 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું, 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું, 1 ચમચી હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી અજમાની ફ્લેવર સરસ આવશે પૂરીમાં અને ટેસ્ટ પણ સરસ આવશે. અને હવે હસેકું ગરમ પાણી લેવાનું છે પૂરીનો લોટ બાંધવા માટે. તો હવે સારી રીતે આપણે લોટને મોઈ લેવાનો. લોટ અને તેલ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી મોઈ લેવાનો. અને આ રીતનું તમે જોઈ શકો છો કે મુઠ્ઠી પડતું મોવન એડ કરવાનું છે. જો મુઠ્ઠી ના પડતી હોય તો થોડુંક તેલ એડ કરીને મુઠ્ઠી પડતું મોવન એડ કરી લેવાનું. અને હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. એકસાથે બધું પાણી એડ નહીં કરીએ, નહીં તો આપણો લોટ ઢીલો થઈ જશે અને જો લોટ ઢીલો થઈ જશે ને તો આપણી પૂરી ક્રિસ્પી નહીં બને. તો આ રીતનો કઠણ એવો લોટ બાંધી લેવાનો, થોડો કઠણ લોટ જ રાખવાનો, જેથી આપણી પૂરી સરસ ક્રિસ્પી બનશે. તો લોટને સારી રીતે મસળીને બાંધી લેવાનો. હવે 1 ચમચી જેવું તેલ એડ કરી લેવાનું અને લોટને સારી રીતે મસળી લઈશું. તો આ રીતે બનાવેલી પૂરી એકદમ સરસ બનશે અને ટેસ્ટમાં પણ સરસ બને છે. તો આ રીતે આપણે મસળીને લોટને બાંધી લેવાનો અને હવે ઢાંકણ ઢાંકીને 15 મિનિટ લોટને પલળવા દઈશું, જેથી આપણો રવો પલળી જાય અને ફૂલી જાય. તો હવે 15 મિનિટ પછી આપણે લોટને ફરીથી મસળી લઈશું. એકાદ મિનિટ માટે મસળી લેવાનો. અને હવે મોટો લુવો લેવાનો અને આપણે રોલ બનાવી લઈશું. તો આ રીતે હાથની મદદથી આપણે રોલ વાળી લઈશું અથવા તો એમને એમ પણ લુવા કરી શકાય. હવે આ રોલને આદણી ઉપર આપણે વણી લેવાનું, જેથી એક સરખા લુવા બની જાય.
તો આ રીતે વણી લઈશું. તો અને હવે ચપ્પાની મદદથી એક સરખા લુવા કટ કરી લેવાના. તો આ રીતે લુવા એકદમ ફટાફટ બની જાય છે. તો એક સરખા આ રીતના લુવા તૈયાર કરી લેવાના અને હવે પૂરી વણી લઈશું. તો બસ આ રીતે આપણે પૂરીને વણી લેવાની. મીડિયમ પાતળી એવી વણીશું. થોડીક આ પૂરી પાતળી જ રાખવાની આ રીતે, તો ફૂલે નહીં અને સારી રીતે તળાઈ જશે. અને હવે ચપ્પાની મદદથી કાપા કરી લઈશું, જેથી પૂરી ફૂલે નહીં. તો હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. સહેજ લોટ અંદર એડ કરી જોવાનો. આ રીતે ધીમેથી ઉપર આવે એવું તેલ ગરમ થવા દેવાનું અને પછી ગેસની આંચ મીડિયમ કરી લેવાની અને પૂરીને અંદર એડ કરી લેવાની. તો હવે પૂરીને આપણે એડ કરી લઈશું. 5-6 પૂરી અંદર એડ કરી લેવાની. ગેસની આંચ મીડિયમ કરી લેવાની અને પૂરીને સરસ ક્રિસ્પી થવા દઈશું. તો પૂરીને પલટાવીને તળી લેવાની અને ક્રિસ્પી થવા દેવાની. પૂરી આ રીતે ગોલ્ડન કલરની થઈ જાય ત્યાં સુધી તળી લેવાની અને તે જ રીતે આપણે બધી પૂરીને તળી લઈશું. બસ હવે આપણે પૂરીને કાઢી લઈશું. તો આ રીતે અહીંયા બધી જ પૂરી અહીંયા મેં તળી લીધી છે. તો એકદમ પરફેક્ટ એવી પૂરી બની ગઈ છે. તેને ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તેને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકાય છે. તો કેટલી સરસ ક્રિસ્પી પૂરી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.